સુરત શહેરમાં શાસનનો શંખનાદ સંસ્થા દ્વારા એક દિવસીય કાર્નિવલ ધમાકાનું આયોજન કરવામાં આવ્યું છે. અડાજણ વિસ્તારમાં આવેલ જૈનવાડી ખાતે 40 વિવિધ પ્રકારના સ્ટોલ શ્રાવિકા બહેનો દ્વારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ સ્ટોલનું જૈન સમાજના અગ્રણી અજીત મહેતા, નગરસેવિકા કૈલાસ સોલંકી તેમજ ભાજપ નેતા નીરવ શાહની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે આજે સવારથી લોકો વિવિધ પ્રકારની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. આ વિવિધ પ્રકારના સ્ટોલમાં વિવિધ પ્રકારની ધાર્મિક અને ફરસાણને સાડી સહિતની વસ્તુઓથી મહિલાઓને પ્રોત્સાહન મળે એ માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. Arvind Rathod, GTV news, Surat.
પરિચય.
મારું નામ ચેતનાબેન શાહ છે.
ચેતનાબેન, કયા મહિલા મંડળ સાથે જોડાયેલા છો?
અમારું શાસનનો શંખનાદ એવું મહિલા મંડળ છે કે સાથ, સહકાર, સમર્પણ અને સંગઠન બધી બહેનોના ખૂબ સાથ અને સહકારથી ચાલી રહ્યું છે.
કેટલા વર્ષ પહેલાં આની સ્થાપના થઈ હતી અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
એને 3-4 વર્ષ થયા છે, પણ અમે બહુ બધા કાર્યક્રમો કરતા હોઈએ છીએ અને આજે અમારી સાથે અહીંયા ભાજપના કોર્પોરેટર કૈલાસબેન અને સુકન રેસિડેન્સીના ટ્રસ્ટી અજીતભાઈ શાહ ખાસ અમને એન્કરેજ કરવા પધારેલા છે. બધી બહેનોના ઉત્સાહ વધે તે માટે આવેલા છે. જે બહેનો ઘરેથી બિઝનેસ કરે છે, ઓનલાઈન કરે છે, એ લોકોને અહીંયા કોન્ટેક વધે અને બીજી બાજુ અમારું ચોમાસું નજીક આવી રહ્યું છે, તો ચોમાસા દરમિયાન બધી બહેનો એક જ જગ્યાએથી શોપિંગ કરે એ માટે આ કાર્યક્રમ કરેલો છે.
કેટલા સ્ટોલો રાખેલા છે અને શું આખું આયોજન?
લગભગ 40થી 45 સ્ટોલ છે.
કયા કયા પ્રકારના વસ્તુઓ અહીંયા વેચાણ થવા?
દરેક વેરાયટીઝ છે, જેમ કે ધાર્મિક વધારે છે, બટવા છે, પૂજાની જોડી છે, સુકવણી છે, નાસ્તા છે, બહુ બધી વેરાયટીઝ છે.
કૈલાસબેન સોલંકી, વોર્ડ નંબર 22ની કોર્પોરેટર છું.
બેન, અત્યારે કયા કાર્યક્રમમાં ઉપસ્થિત છો અને કેવું લાગી રહ્યું?
આ શાસનનો શંખનાદ એટલો બધો સરસ કાર્યક્રમ છે ને, મહિલાઓને શક્તિવર્ધક કાર્યક્રમ છે આ. અને મને તો એવું થાય છે કે દરેક મહિલાઓએ આ કાર્યક્રમમાં જોડાવવું જોઈએ. આવા એક્ઝિબિશનો થકી આપણે સમાજમાં એક સારો સંદેશ આપી શકીએ છીએ. આવા એક્ઝિબિશનો થકી સમાજની બહેનોને નહીં પણ દરેક સમાજની બહેનોએ કંઈક શીખવાનું મળે છે કે બહેનો ઘરમાં રહીને જે ધંધો કરી શકે છે એ બહેનોને બહાર નાનું નાનું માર્કેટ મળે છે અને એનો ઉત્સાહ વધે છે. એ પોતે એક આર્થિક ઉપાર્જનની વસ્તુઓ વેચીને આર્થિક સદ્ધરતા મેળવી શકે છે. એટલે હું તો કહું છું ને કે આવા પ્રોગ્રામોમાં દરેક સમાજે પણ જોડાવવું જોઈએ.
એક્ઝિબિશનમાં મોટાભાગે મહિલાઓ છે, કઈ કઈ શું લાગે છે?
આ એક્ઝિબિશન મહિલાઓ માટેનું જ છે. હું તો એમ કહીશ, તમને કહ્યું ને કે ઘરમાં બેઠેલી મહિલા જે ધંધો કરી નથી શકતી એ બહેનોને બહાર આવી આવે સમાજની બહેનો જે અગ્રણી બહેનો છે એ માર્કેટ આપે છે અને માર્કેટ થકી બહેનો પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે અને પોતાને પણ સદ્ધરતા આપે છે.